ડભોઈ તાલુકાના વાણાદરા ગામની શ્રી વિનય મંદિર શાળાના 12મા ધોરણના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તેમજ શાળાના આચાર્યનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટી શિક્ષકોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના ધોરણ 12ના વિદ્યાર્થીઓએ શાળામાં વિતાવેલી ક્ષણો તેમજ શાળાના શિક્ષકો સાથેના અનુભવ મંચ પર રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય કનુભાઈ પટેલ, જેઓ છેલ્લા 15 વર્ષથી વાણાદરા ગામની શાળામાં ફરજ નિભાવી રહેલ આચાર્ય સાહેબનો વિદાય સમારંભ તેમજ નવા આચાર્ય સાહેબને શાળાનો ચાર્જ સોંપવામાં આવ્યો. નિવૃત્ત થયેલ શિક્ષક કનુભાઈ પટેલે જણાવ્યું હતું કે શાળામાં વાણાદરા ગામનો તેમજ વડીલોનો ઘણો સહકાર મળેલો છે. સાથે સાથે જણાવ્યું હતું કે ગામના સ્થાનિક ડોક્ટર સુરેશભાઈ શાળાના કોઈ પણ વિદ્યાર્થીને ગમે ત્યારે કંઈ પણ થયું હોય તો તેની સારવાર સુરેશભાઈ ડોક્ટર વિનામૂલ્યે સેવા આપી છે. એવા જુદા જુદા ક્ષેત્રનો ઘણો સહકાર મળ્યો છે. વિદાય સમારંભ કાર્યક્રમના શાળાના ટ્રસ્ટી, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગામના વડીલો હાજર રહ્યા હતા. વિદાય સમારંભ નિમિત્તે શાળાના આચાર્ય તરફથી વિદ્યાર્થીઓને બોલપેન વિતરણ કરવામાં આવી હતી તેમજ વિદાય સમારંભ નિમિત્તે ભોજનની વ્યવસ્થા આચાર્ય કનુભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
હું કનૈયાલાલ જેઠાભાઈ પટેલ અને શ્રી વિનય મંદિર વણાદરાના આચાર્ય તરીકે છેલ્લા 16 વર્ષથી ફરજ બજાવતો હતો. આ દિવાળીએ 31/10/2024ના રોજ વય નિવૃત્તિના કારણે હું નિવૃત્ત થયો છું અને મારે કુલ નોકરી શિક્ષક તરીકે હું થુવાવી હાઈસ્કૂલમાં જોડાયેલો, ત્યાંથી શિક્ષણ જગતમાં મારી જે સફર છે એમાં 32 વર્ષની આ શિક્ષણ જગતમાં સેવા કરી અને છેલ્લે આ શાળામાંથી હું 31/10/24ના રોજ નિવૃત્ત થયો છું. આ શાળામાં હું આચાર્ય તરીકે ફરજ બજાવવા માટે 2008માં આવેલો અને ત્યારથી 16 વર્ષ સુધી સતત અહીંયા મેં ફરજ બજાવી છે. આ ફરજ દરમિયાન આ શાળા માત્ર એવી છે કે એને બે ટ્રસ્ટ સંચાલિત કરી રહ્યા છે, એક શ્રી કેળવણી મંડળ વણાદરા અને બીજું સપોર્ટિંગ ટ્રસ્ટ છે શ્રી પાઠશાળા ચેરિટેબલ ટ્રસ્ટ વણાદરા. બંને ટ્રસ્ટ, બંને કેળવણી મંડળ અને ટ્રસ્ટ, બંને સંસ્થાઓએ શાળાના સંચાલનમાં મને ખૂબ સહકાર આપ્યો, ખૂબ ખૂબ સહકાર આપ્યો, ખૂબ સ્વતંત્રતા આપી. સાથે જ અમારા જ કેમ્પસમાં જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા છે, એને પણ પીએમ હાઈસ્કૂલનો, પીએમ સ્કૂલનો આજે દરજ્જો છે. અમે બધાએ ભેગા થઈ એક ટીમ તરીકે ખૂબ ખૂબ સરસ કામ કર્યું અને આખી ટીમે એટલો બધો સહકાર આપ્યો. પ્રાથમિક શાળાના શિક્ષકોથી માંડીને માધ્યમિક શાળાના શિક્ષકો, એ બધાએ અમને ખૂબ સહકાર આપ્યો. હું જ્યારે હાજર થયો ત્યારે અહીંયા ધોરણ 8, 9 અને 10ના એક એક વર્ગની શાળા હતી અને લગભગ 140 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હતા. એના બદલે આજે અહીંયા 9થી 12ની ધોરણ 8 સરકારે પોતાની નીતિના ભાગરૂપે પ્રાથમિક શાળામાં દાખલ કર્યું અને માધ્યમિક શાળામાંથી ધોરણ 8 કમી કર્યું અને એને કારણે અહીંયા 9 અને 10ના બે જ ક્લાસ વધ્યા હતા. ત્યાર પછી લગભગ જૂન 17થી વિકાસનો સિલસિલો ચાલુ થયો તો જૂન 24 સુધી અવિરત આજ દિન સુધી ચાલુ રહ્યો અને ધોરણ 9ના 2 ક્લાસ થયા, 10ના 2 ક્લાસ થયા. અહીંયા ઉચ્ચતર માધ્યમિક વિભાગ સામાન્ય પ્રવાહ પણ શરૂ થયું. સાથે જ પ્રાથમિક શાળામાં પણ સંખ્યા ખૂબ સારી એવી વધી. આજુબાજુના લગભગ 22 જેટલા ગામો આ સંસ્થાનો લાભ લઈ રહ્યા છે આજે, લગભગ 22 જેટલા ગામો. અને જો વસ્તી ગણીએ તો લગભગ 10,000 લોકોની વસ્તી હશે જે આ શાળાનો, આ સંસ્થાનો અવિરતપણે લાભ લઈ રહ્યા છે. અને આ શાળા એ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, એક પણ રૂપિયો કમાતી નથી, એક પણ પૈસો અહીંયાથી કમાવાનો કોઈ સંચાલકોનો આગ્રહ નથી કે એવા કોઈ નીતિ નથી કે જે લોકો એક પણ રૂપિયો કમાતા હોય. અહીંયાથી સરકારશ્રી દ્વારા નિશ્ચિત કરેલ 25 રૂપિયા ટર્મ ફી, પ્રવેશ ફી 25 રૂપિયા, એથી વિશેષ કોઈ ફી લેવામાં આવતી નથી. ઇવન અહીંયા કોમ્પ્યુટરનું શિક્ષણ વગેરે ફ્રી આપવામાં આવે છે, જેના શિક્ષણની ફી, જેના શિક્ષકનો ખર્ચ પણ મંડળ ઉઠાવે છે, ટ્રસ્ટ ઉઠાવે છે. એ સાથે જ બાળકોને પણ ઘણી સુવિધાઓ આપવામાં આવે છે, જેમ કે કોઈ દાતા યુનિફોર્મ આપી જાય છે, કોઈને બાળકોને જરૂરિયાત શિક્ષણની કીટો પણ વિતરણ કરવામાં આવે છે. અને લોકોએ પણ ખૂબ સહકાર આપ્યો, સમાજે ખૂબ સહકાર આપ્યો. અમારા ગામના સુરેશભાઈ ડૉક્ટર, અમારી શાળામાંથી કોઈ પણ વિદ્યાર્થી, મારી 16 વર્ષની સેવામાં કોઈ પણ વિદ્યાર્થી જ્યારે પણ એને મેડિકલ સુવિધાઓની જરૂર પડે અને હું ખાલી નામ લીધા વગર મોકલી દઉં કે જા સુરેશભાઈની તઈ, અને એને કોઈક શિક્ષક સાથે મોકલી દઉં તો સુરેશભાઈ એનો એક પણ પૈસો ચાર્જ ના કરે અને એનું દવા કરી દે. એ ઉપરાંત એને જે કંઈ આગળની ટ્રીટમેન્ટ હોય, એના વાલીને બોલાવવાના હોય, જે કંઈ સમજ પાડવાની હોય એ બધું જ સુરેશભાઈ કરી દે. બધી જ પ્રકારની અમને ખૂબ આવા જુદા જુદા ક્ષેત્રના દરેક માણસોએ અમને ખૂબ સહકાર આપ્યો છે. પાઠશાળા ચેરિટેબલ ટ્રસ્ટ અહીંયા પૈસા રોકે છે, પૈસા ખર્ચે છે અને જે જે કંઈ જરૂરિયાત હોય એ અહીંયા શાળામાં પૂરી પણ કરે છે. કેળવણી મંડળ પણ ખૂબ ખૂબ સક્રિય છે અને ખૂબ જ સારું કામ કરી રહ્યું છે. એમનો પણ કોઈ પૈસા કમાવાનો કોઈ પણ વ્યક્તિનો કોઈ ઉદ્દેશ નથી, માત્ર અને માત્ર આ ગામના આ બાળક, આ વિસ્તારના બાળકો ભણી ગણી અને આગળ વધે, એમનું જીવન ઉન્નત બને, માત્ર એવા જ શુદ્ધ હેતુથી અહીંયા કામ થઈ રહ્યું છે. બંને શાળા, પ્રાથમિક શાળાના અને માધ્યમિક શાળામાં પણ બંને જગ્યાએ આવા શુદ્ધ હેતુથી, પ્રાથમિક શાળામાં પણ કોઈ પૈસો લેવામાં આવતો નથી. કેજી પણ અહીંયા ચાલે છે, જે પાઠશાળા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ચાલે છે, એ પણ બહુ સરસ રીતે ચાલે છે. અને એમાં પણ માત્ર અને માત્ર 1200 રૂપિયા જેવી વાર્ષિક ફી, અને એ વાર્ષિક ફીમાં દરરોજ નાસ્તો, શિક્ષકની ફી બધું જ આવી ગયું, સાથે એક યુનિફોર્મ અને કેટલાક પુસ્તકો આપવામાં આવે છે. આમ અહીંયા આ કર્મભૂમિમાં દાતાઓનું તપ તપે છે.